હાલે મિત્રો, ચા પાણી બની ગયા છે ને આપણે ચા પાણી પી લઈએ હવે. જો તમે ગરમા ગરમ ચા પાણી બની ગયા છે ને દાદા ને હું બે પીએ છીએ આપણે, અને આપણે પી લઈએ. અને આવી ગયા છે આપણે મેળી ઉપર, અને મેળીએ ફૂલ ફૂલ તડકો છે, કાંઈ દેખાતું નથી આમ. અને તમે જોઈ લો ભાઈ, છે ને ફૂલ તડકો. જોઈ લ્યો મિત્રો, આવી ગયા છે ટમેટા. ટમેટા અમારા ફેવરિટ હો ભાઈ. કોઈ કમેન્ટ કરતા નહીં ટમેટા કેમ એટલા બધા ખાવ, કેમ કે અમારે એક ટાઈમ સાંજે ટમેટા જ ખાવા પડે. જોઈ લ્યો અમારી ગાડી, આજ ગાડીને પોરો હે, એક ફેરો કરીએ પછી પોરો હે ગાડીને આજ. પછી પછી હમણાં ચાલુ થઈ જાય, તહેવારો આવે એટલે. Good morning, welcome to my new blog. ને હવાર હવારમાં થઈ ગયું છે શુભ સવાર, જય સૂર્યદેવ. જોઈ લ્યો એમાં નીચે હાલે છે નાસ્તા પાણી હવારમાં ચકાચક, પડીકાન બડીકાન. હે હવાર હવારમાં નાસ્તા પાણી આજ શું છે?
આજ બોટો છે.
બોરચોચ. એટલે બોરચોચ ને દી તમારે એટલે હું રહેવાનું હોય ને,
ગાય પૂનણી, ગાય માતાને પૂનવાનું હોય.
ગાય માતાને પૂંજવાનું હોય. તે સારું, હાલો નાસ્તા પાણી કરી લ્યો ને ચા પાણી બનાવો, પછી નાસ્તા કરીને ગરમા ગરમ ચા પાણી. ચા વગેરે મને નો હાલે. નેલ બેન અને અમારા યશુભાઈ ગયા છે પડીકા લેવા, હજી બે પડીકા તો પડ્યા છે. જો હા હા સારું, હાલો નાસ્તા બાસ્તા કરી લઈએ પછી ચા પાણી પીએ આપણે.
નાની મોટ
હા, મારે વાર્તા બનાવવા જાય છે.
એટલે જોતા રહેજો, એ જોતા રહેજો. આવી ગયો યશુભાઈ. યશુભાઈ ફોદીનાની વેફર લઈને આવ્યો છે. ફોદીના છે કી છે? એટલે આજ તો બધા પડીકા પડીકા ભાઈ, બસ તૈડે ભાઈ પડીકા. ઓહો હા બાપુજી આ ગયા ભૂલકા કરે ને આ પડીકા ખાઈ ખાઈ રોટલા કરવાના છે ને બાયુને પડીકા જ ખાવા લઈ આ બધાને. અને હાલો પડીકા ખવાઈ ગયો, ચા મૂકો, હાલો ફટાફટ હાલો.
મારે જાવ બોટો વાર્તા
ગીતા ગયા ગીતા, હાલો ઉપરથી કયો ગીતાને ચા પાણી બનાવો, હાલો ગરમા ગરમ હાલો.
ઉપર.
હાલો મિત્રો ચા પાણી પી લે પછી મળીએ આપણે. હાલો મિત્રો ચા પાણી બની ગયા છે ને આપણે ચા પાણી પી લઈએ હવે. જો તમે ગરમા ગરમ ચા પાણી બની ગયા છે ને દાદા ને હું બે પીએ છીએ આપણે, અને આપણે પી લઈએ. અને આવી ગયા છે આપણે મેળી ઉપર, અને મેળીએ ફૂલ ફૂલ તડકો છે, કાંઈ દેખાતું નથી આમ. અને તમે જોઈ લો ભાઈ, છે ને ફૂલ તડકો. હવે આપણે જઈશું ઘરમાં, આરામ કરી લઈએ થોડીક વાર, પછી આપણે મળીએ. હો હાલો મિત્રો, બે છોકરા તૈયાર થઈ ગયા છે ને આજ છે છેલ્લો દિવસ બે છોકરાને ભણવા જવાનો. હવે જો તમને દેખાડ દઉં, પછી કાલથી રજા છે, કાલથી તમને ઘરે જ જોવા મળશે. એટલે આજનો દી નિશાળના લુગડામાં જોઈ લ્યો જોઈ લ્યો જોઈ લ્યો જોઈ લ્યો મિત્રો, બે ભાઈ બેન તૈયાર થઈ ગયા છે ને ભાઈ હું ભાઈ આજ છેલ્લો દિવસ છે ને, પછી કાલથી કાલથી રજા, પછી શું કરશો તમે કાલથી?
હમ હા, રજા.
રમશો આખો દી અને ડિસ્કો કરશો કે? હા કરો, હાલો ડિસ્કો, હાલો. ટીચક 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 જઈ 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 જઈ. એવું કામ છે ભાઈ યશુભાઈનું અમારું ચકાચક. એટલે સારું આવે જાય છે યશુભાઈની નિશાળે, ભલે જાય અને જઈ આવો ભાઈ નિશાળે. હો એટલે હાલતા થઈ ગયા હવે અહીંયા છે. સારું હાલો જઈ આવો નિશાળે અને મજા કરો અને મળીએ થોડીક વાર પછી. જોઈ લ્યો મિત્રો, આવી ગયા છે ટમેટા. ટમેટા અમારા ફેવરિટ હો ભાઈ. કોઈ કમેન્ટ કરતા નહીં ટમેટા કેમ એટલા બધા ખાવ, કેમ કે અમારે એક ટાઈમ સાંજે ટમેટા જ ખાવા પડે તો જ અમને નીંદર આવે, નકર અમને ભાઈ નીંદર ન આવે. કાબા અમારે ટમેટા વગર બળી આપણે નીંદર આવે? <laughs> એ તો વાત છે. અમારે ભાઈ એક ટાઈમ ટમેટા ખાવા પડે, એટલે કોઈ કમેન્ટ ન કરતા ભાઈ કે ટમેટા એટલા બધા કેમ ખાવ, કેમ કે ટમેટા ખાઈ ખાઈને જ આ લોહી બન્યું છે ભાઈ, એટલે ટમેટા તો ખાવા પડે ભાઈ, સમજ્યા? એટલે સારું હાલો. અને હજી ભાઈ છોકરા ગયા નથી, છોકરા હજી છે, કયું ની વાત છે, તૈયાર થઈ ગયા છે પણ જાતા નથી. આજ છેલ્લો દી છે અને ભાઈ ટીવી ચાલુ કર્યા કરે. હે ભાઈ એ જાવું કઈ તમારે?
થોડીક વાર પછી.
હજી થોડીક વાર પછી, થોડીક વાર પછી, થોડીક વાર પછી, થોડીક વાર પછી, જાતે જ નથી, જાતે જ નથી ને. સારું હાલો હું જ મૂકી આવું, તૈયાર જા, નકર નહીં જઈ. હાલો ગાઈસ, આપણે ફેરો કરવા ગયા હતા, ફેરો કરીને આવીને નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે અને બની ગયો છે ચા. ઘડિયાળમાં વાગ ગયા છે સાડા ત્રણ. જોઈ લ્યો ચા થઈ ગયો છે કમ્પ્લીટ. બે માળા મીંડા પીવા ચા પાણી, ચા પાણી પી લ્યો ફટાફટ. પછી દેખાડું તમને પાછું બહારનું ચકાચક લોકેશન, એટલે રહેજો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. હાલો મિત્રો, ચા પાણી પી લીધો છે ને આ મારે હારે શું છે આ? હાલો મિત્રો, આપણે ચા પાણી પી લીધો છે ને આપણે જઈશ હવે હેઠા. શું કરતો હોય મારા બા? બડે
બેઠા ચા પાણી પીને.
ચા પાણી પી લીધો ને?
હા,
હા તે રામ રામ ને સીતારામ.
રામ રામ ને સીતારામ.
હા તે સારું હાલો બેહો તો બીજું શું હોય? શું કે આજ ગરમી,
ગરમી છે તે?
આજ બહુ ગરમી છે કા?
હા, પવન નથી.
પવન નથી ને એ વાત છે ભાઈ. આજ મૂલી નથી એટલે આજ ગરમી ફૂલ છે. મૂલી હોય ને તો વરસાદ આવતો હોય. જોઈ લ્યો અમારી ગાડી, આજ ગાડીને પોરો હે, એક ફેરો કરીએ પછી પોરો હે ગાડીને આજ. પછી પછી હમણાં ચાલુ થઈ જાય, તહેવારો આવે એટલે એટલે તમે જોતા રહેજો. જોઈ લ્યો મિત્રો, આપણા મમ્મી આજ ઘરે જ છે અને આજ વાડીએ નથી ગયા એટલે વરસાદ નથી આવ્યો.
વરસાદ આવી છે હજી, હાઈન પડે આવે વરસાદ. અટાણમાં હોય વરસાદ?
અટાણમાં જોઈ ને હવે છ તો વાગવા આવ્યા, હજી કેટલા વાગ્યા?
કાંઈ સો નથી વાગ્યા, સાડા ત્રણ થયા.
સાડા ત્રણ થયા. પણ જોજો મિત્રો, આજ મારી મમ્મી વાડીએ નથી ગઈ ને એટલે વરસાદ નહીં આવે. કાંઈ બી વાડીએ જાય ને મૂલી હોય ને તો વરસાદ આવે, એવું છે કા મમ્મી?
હમ હમ એમ જ હોય ને.
હા તે સારું હાલો હવે જાય અમે ઉપર. હાલો મિત્રો, હું વહી ગયો તો જુનાગઢ. જુનાગઢથી આપણે બે જોડી કપડાં લઈ આવ્યા છે, પણ આજને પણ આપણે હાથના માઠા પછી તમને દેખાડીશ કે કી કી આપણે જોડી લીધી છે. અટાણે ઘરમાં હાલે છે શાક, સેવ ટમેટાનું શાક બને છે. અને આ વિડીયો આપણે પૂરો કરી નાખીએ. તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરો અને ભૂલતા નહીં. જય શ્રી રામ.